રહ્યા છીએ farali ragdo, ઉપવાસમાં ખાવા માટેની એક અનોખી વાનગી farali ragdo. તો એમાં પડતી સામગ્રી તમને બતાવીશ. આશરે મેં આમાં અઢીસો ગ્રામ જેવા બટેકા લીધા છે, દાડમ મોટું એક નંગ લીધું છે, એક વાટકી દાણા. દાણાને તમે બે રીતે યુઝ કરી શકો, કાચા પણ યુઝ કરી શકો અને આને બાફીને પણ આ રગડામાં લઈ શકીએ, જેમ આપણે ચણા રાખીને એ રીતના. એમાં બે નંગ પડશે લીંબુ, બે નંગ મરચાં લીધા છે, કોથમરી, ખાંડ, આદુ, આ બાલાજીની તીખી સિંગ, આ બાલાજીની ખારી સિંગ આવે અને આ ફરારી ચેવડો બાલાજીનો. આટલી વસ્તુ આપણે એમાં નાખશું. પછી મસાલિયામાંથી ઉપવાસમાં છે એટલે હળદર, મરચું અને હિંગનો ઉપયોગ કરશું. અને રગડાનો વઘાર કરવા માટે તેલ ગરમ કર્યું છે. વઘાર કરવા માટે થોડુંક જ તેલ લેવાનું છે. તો હવે આપણે એનો વઘાર કરશું. વઘારમાં લેશું આદુ મરચાંની પેસ્ટ. પહેલાં આપણે આદુ મરચાંની પેસ્ટને સારી રીતે મિક્સ કરશું. હળદર સારી રીતે હળદર પાકી જાય પછી ધાણા જીરું, મરચું પાવડર, આ સરસ મજાની આપણી પેસ્ટ બની ગઈ છે. તો હવે આમાં આપણે એડ કરશું મગફળીના દાણા. મગફળીના આ મગફળીના દાણા જે આપણે હતા એ બાફીને લીધા છે. જો કેવા સરસ મજાના થઈ ગયા છે. હવે આપણે એમાં થોડીક ખાંડ એડ કરશું. એક ચમચી જેવી ખાંડ લીધી હતી આપણે. પછી એમાં લીંબુ, નાના હોય તો એકથી બે લીંબુ અને મોટું હોય તો એક લીંબુ.
સિંગદાણા સારી રીતે ચડી જાય પછી એમાં આપણે બેથી અઢી ગ્લાસ પાણી એડ કરવાનું રહેશે રગડો બનાવવા માટે, farali ragdo. જો આમાં આશરે મેં એકથી બે ગ્લાસ પાણીના લીધા છે ને હવે આ પાણીને સારી રીતે ચડવા દઈશું. જો સરસ મજાનું આપણું આ પાણી ગરમ થઈ ગયું છે. હવે અમે આપણે બટેકા નાખશું રગડામાં. થોડા થોડા બટેકા નાખતા જવાના અને હલવતું જવાનું અને સારી રીતે રગડાને મિક્સ કરવાનું. આ રગડાને તમે જેમ ગરમ કરશો એમ વધારે ટેસ્ટી બનશે. ફરી જે આપણે બચાવેલા રાખ્યા હતા એ બટેકા પણ આપણે ધીરે ધીરે એડ કરશું. જેટલું બને તેટલું આને સારી રીતે મિક્સ રગડા જેવું બનાવવાનું. હવે આપણે આમાં એડ કરશું મીઠું. સારી રીતે જો રગડો આપણો ફર્સ્ટ ક્લાસ ઉકળી રહ્યો છે, બની ગયો છે. તો હવે આપણે આમાં જે પડતી અલગ અલગ બધી વસ્તુ કમ્પ્લીટ કરી અને તમને રગડો બતાવીશ. આમાં સહેજ અમથો સ્વાદ પૂરતો ગરમ મસાલો એડ કરવાનો છે, ચપટી. આપણો રગડો બનીને હવે અમે એમાં એડ કરશું સિંગ, તીખા દાણા, દાડમના દાણા, ચેવડો, કોથમરી. તો જુઓ સરસ મજાનો farali ragdo બની કમ્પ્લીટ છે.